અમે એટલા હલવાઈ ગયા હતા હું તો કહું તમને ભગવાન કવ કે હું કહું તમે ઈશ્વર રૂપે મારી મદદ કરી છે તો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી આ ડીબીએસ ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો થોડા દિવસો પહેલાં મનસુખભાઈ રાઠોડને એક બેનનો ફોન આવ્યો હતો બેનનું નામ સોનલબેન હતું સોનલબેન મનસુખભાઈ રાઠોડને જણાવી રહ્યા હતા કે તેમણે એક ભાઈ જોડે મંદિરમાં ફૂલ હાર કર્યા હતા તે પછી થોડા દિવસો તેમનું લગ્ન ચાલ્યા પણ હતા તે પછી તેમના પતિએ આ બહેન જોડે છૂટું લેવા માટે પાંચ દસ લાખ રૂપિયા માગ્યા હતા તે પછી મનસુખભાઈ રાઠોડને આ સોનલબેને ફોન કર્યો હતો અને મનસુખભાઈ રાઠોડ જોડે જે પણ સોનલબેને ચર્ચા કરી હતી કોલ રેકોર્ડિંગમાં તે કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડે વાયરલ કર્યું હતું કોલ રેકોર્ડિંગ વાયરલ થયા પછી તેમના પતિએ સોનલબેનને ફોન કરીને સારી રીતે સમાધાન કરી લીધું છે અત્યારે સોનલબેન મનસુખભાઈ રાઠોડને જણાવી રહ્યા છે કે તમારા લીધે મારું સુખ સમાધાન થઈ રહ્યું છે અને તમને તો ભગવાન કેવું કે શું કેવું તે ખબર પડી નથી રહી મનસુખભાઈ રાઠોડનો તે આભાર કહી રહ્યા છે સાંભળો આ કોલ રેકોર્ડિંગ હાલો હાલો જય ગુરુદેવ જય ગુરુદેવ જય ગુરુદેવ હા મોટા માંડવાથી આપણે સોનલબેન બોલું છું હા સોનલબેન બોલો બોલો હા રઘુરામ બાપુની દીકરી હા બોલો બોલો

પૈસા ની એટલે મેં તમને ફોન કર્યો ને કે ભાઈ આ લોકો અમે ઠાકી ગયા હવે માનતા નથી એટલે મેં તમને ફોન કર્યો છે બીજા દિવસે મારા જેઠ ફોન આવ્યો કે તમે આ વિડીયો મુક્યો છે કે વિડીયો ડિલીટ કરાવી નાખો અને તમારે કરવું છે એમને કેવો ઈ કે અને હામાં આવો એટલે પછી અમે અમારી રીતે એને વાત કરી કીધું હાલ એમ નથી અને હામા હામા બેહી ને હમજી ને એક બીજા નું આપડે સામાન ભરી લઇ એમ હા એટલે કાલ અમે ગયા તા એનો પપ્પી ફોન આયવો ને કે તમે અહિયાં આવી જાવ કે જેમ બને જલ્દી કરો કે કાલ થાય તો કાલ કરો એટલે કાલ અમે ગયા તા એનો સામાન ભરતા ગયા ઈ લોકો તો અહી સામાન ભરવા નથી આવ્યા એને અમને એમ કીધું કે અમારો સામાન ભરતા આવો ને તમારો સામાન તમે લઈ જાવ એટલે અમે સામાન ભરી ગયા ને લેતા આયવા અને લોટરી લખાણ આપડે વકીલ આગળ ને કાલાવડ કરાયું હા એટલે પતિ ગયુ હા પતિ ગયુ એટલે હવે આપડે રાજી ખુશી થી બેહી હામા હામા બેહી ને લોટરી લખાણ કરાવી લીધા હા ને રાજી ખુશી થી બે હવ હવ નો સામાન અમે એનો સામાન ત્યાં ઉતારી દીધો ને એણે અમારો સામાન અમને ભરી દીધો તો તો તમારે સામેળ આવી ગયુ હા આવી તમારી દયા થી મનસુખભાઈ નકર હું તમને કવ મારું આ પાંચ વર્ષે એ પતેમ નોતું

પણ સામાજિક જે કામ છે ને જેની અંદર બોલવું એની જે છે એ અલગ અલગ હોય છે એટલે માણસ માં એનાથી પરિવર્તન આવે ને એના માંથી સુધારો આવે છે અત્યારે જે મારા ઓડિયા જે છે ને એ સામાજિક હોય પછી એમાં ધાર્મિક હોય માર્મિક હોય સમજદારી એટલે એનાથી માણસ ની અંદર પરિવર્તન ને સમજણ આવે છે

પણ એમાં એવું છે કે આવું હોય ને એટલે એવું થોડુંક પોતાના અહમ ને ને એવું બધું હોય માન મોટપ હોય હું છું કઈક છું ઈગો વાળા શબ્દો હોય છે એટલે ત્યારે તાકાત તાકાત માં માં બધા બોલતા હોય છે અને આમથી વિનાશ કાળે વિપરીત બોલી કોઈ પણ માણસ ની વાણી વિપરીત થાય તો એનો વિનાશ થવા થયો હોય હા એટલે સમજણ અને વિચાર અને શબ્દ ની જે પ્રણાલિકા છે એ અલગ અલગ હોય છે

જેને જેને વિચાર્યા એના સુધરી ગયા કાજ ના માર્યા મરી ગયા શબ્દે છોડી દીધા રાજ શબ્દના માર્યા માણસો મરી ગયા શબ્દ રાજપાટ છોડી દીધા પણ ઈ શબ્દ ને જેને સંતો એ વિચાર્યા તો બાપુ એના સુધરી ગયા કાજ છે અને હોય હોય એવું સમજણ પણ હવે તમે સાધુ સમાજ માં છો ને તમારું સારું થઈ ગયું એટલે એમાં બહુ મહાન વસ્તુ છે એમાં અમારું કઈ ન હોય બેન એ બધી વસ્તુ છે ને એ શબ્દ ની પ્રણાલી અમારી કોઈ એમાં વાવા નથી મનસુ ગોવિંદે કર્યું કેમ કે આવા તો કેટલાય મનસુ કાંઈ રાણા રમીન વ્યજ્ઞાન કેટલાય મનસુ જ્ઞાન વિના એમ તો કેવા વાળા હોય ને મનસુખ હામે કેવા વાળા હોય ને કે ભાઈ નહિ થાય ને આમ થાય ને કીધું કાય વાંધો નહિ મારે મારી મજબૂરી એટલે આ કરવું પડ્યું ને અમે મારી મેનેજ કરી અમને એમ હતું કે પાંચ પાંચ જણા સાધુ સમાજ ના આવી અને પતાવી દે કઈ થયું ને એટલે આપડે મેં તમને ફોન કર્યો કે બેન વાત એવી છે કે અમારી પાસે જયારે જેનો કોઈ પણ ના ફોન આવે ને હા હા તો એ ક્યારે આવે કે સમાજ માં જે હોય politician માં જે એવા હોય તોય કાઈ ભેગું નથી હોય ને ત્યાં અમારી પાસે ફોન આવે એટલે અમારી પાસે ફોન આવે ને અમે એકસો આઠ નથી ambulance નું કામ ચાલે છેલ્લો કાટ ફોન અમારી પાસે આવે કોઈ કીધે નો પતે તાઈ અમારે એમાં પડીએ અને પડીએ એટલે પતિ જાય શું કામ કે શબ્દ નથી એ કાયદો નથી

કે ભાઈ આનો કે બે નું છૂટું થાય થાય તો બે નું થાય પૈસા એમ કીધું કે કઈ બોયલા નહી એટલે ત્યારે એનો હરખો જવાબ નતો દીધો હેમતા પછી મને ફોન આવ્યો ને એટલે કે તમારે આ મને પૂછવું હતું ને કે મેં કીધું ભાઈ અમે બધી અમારી રીતે મેનેત કરી લીધી અમને જવાબ નહી મળ્યો ત્યારે અમે આ પગલું ભર્યું હોય ને અમને કઈ શોખ તો ન હોય કીધું કે હું આ કરું એમ

ઘરે કઉ છું એટલે હવે તમારું સમાધાન થઈ ગયું હોય તો આ સમાધાન નો ઓડિયો ચડાય જાય ને હા એટલે આપડે એકબીજા સામે હામે બે જાણ ભરીને હું હવે સહી સિકા કરી દીધા કાગળી એ પાકા કરી લીધા ઓકે કાલે હવે રેકો ને વાંધો ન આવે એમ સારું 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 આપણે વિડીયો અત્યારે ડિલીટ કરાવી નાખીશ સમજો આપણે મૂકી દઈશું ઈ બેન જો જોટ નઈ પણ હું તમને પ્રાઇવેટ કરી દઈશ પણ ડિલેટ હું કોઈના વિડીયો કરતો નથી કેમકે ગયું આ વાત છે ની વય ગી તો

તમને તમારી રીતે તમે ગોઠવી શકો એની રીતે ઈ ગોઠવી બધું થઈ ગયું છે ચાલો કઈ માં તો કાઈ ઉપાધી ન કરો બરોબર છે અને આ ઓડિયો હું હમણાં મુકાવી દઉ છું એ ભલે ભલે જય ગુરુદેવ જય ગુરુદેવ જય ગુરુદેવ